નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુલેટ બ્રેકિંગ સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું ગોપાલ સ્નેક્સની ચીજ વસ્તુઓ ખાનારા ચેતી જજો. પાપડ બાદ હવે ગોપાલના ગાંઠિયામાંથી ઉંદરડી નીકળી છે મરેલી, જેમાં સાબરકાંઠામાં ગોપાલના ગાંઠિયા ખાતા બાળકી બીમાર પડી છે. બાળકીના પિતાએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ જાણ કરી છે. સાબરકાંઠાનું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મનમાની સામે આવી. અગાઉ ગોપાલના પાપડમાંથી જીવાત નીકળી હતી. પાપડમાંથી જીવાત નીકળી હતી છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નવ લાખનો જથ્થો જપ્ત કર્યો હતો.
પડીકામાં મળેલ ઉંદર ખાધા બાદ મારી બાળકીને હું હોસ્પિટલ લઈ ગયો સરકારી દાવત સિવિલમાં. તો ત્યાં આગળ ડૉક્ટર દ્વારા ફ્રૂટ પોઈઝનનું રિપોર્ટમાં આવ્યું, તો દવા આપી, આ આપી કર્યું, ઝાડા વામિટ થઈ, પણ રાત્રે પણ એ વામિટ મટી નથી.
તો આ તરફ સુરતમાં ફરી એકવાર ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં ઓલપાડના માસમા ગામના વિસ્તારમાંથી ફેક્ટરી ઝડપાઈ છે. સ્ટેટ વિજિલન્સની ટીમે રેડ કરીને ફેક્ટરી ઝડપી પાડી હતી. ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો મળી આવ્યો છે. મશીનરી, ઘીનો જથ્થો, ડબ્બાઓ સહિત મુદ્દામાલ જપ્ત કરાયો છે. એમાં સાત પોઈન્ટ ચાર ટન ઘી તથા અન્ય સામગ્રી સહિત પચીસ ટન જથ્થો જપ્ત કરાયો છે. તકરીબન સિત્તેર લાખનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જપ્ત કર્યો છે. અગાઉ પણ માસમા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ઝડપાઈ હતી factory. Veer milk product R K enterprise દ્વારા બનાવવામાં આવતું હતું ઘી. તો રાજકોટમાં ડેરીમાંથી ઘીના લીધેલા નમૂના ફેલ થયા છે, ત્યારે મનપાના આરોગ્ય વિભાગે ઘીના લીધેલા નમૂના ફેલ થયા છે, જેમાં વાણિયાવાડી અને કૃષ્ણનગર વિસ્તારની ડેરીના નમૂના ફેલ થયા છે. સીતારામ વિજય પટેલ ડેરી ફાર્મમાં લીધા હતા ઘીના નમૂના, જેમાં વોલ્ગા ઘી ડેપો નામની દુકાનમાંથી આ નમૂના લેવામાં આવ્યા હતા. ઘીમાંથી વેજીટેબલ ફેટ અને તેલનું ભેળસેળ જોવા મળ્યું હતું.
ગાયનું દૂધ તમે ગાયનું જે ઘી છે તમે પ્રાથમિક દ્રષ્ટિએ જુઓ તો એક પીળા કલરનું ઘી જેવું દેખાય, તો એ પીળા કલરનું ઘી દેખાવા માટે તેમના દ્વારા જે છે યલો કલર સોલ્યુબલ ડાય તેમાં ઉમેરવામાં આવી હતી અને ત્યારબાદ તે જે છે જે અનસેફ આવ્યું અને પ્લસ સબસ્ટાન્ડર્ડ પણ આવ્યું, એટલે કે તેની અંદર ફોરેન ફેટ, વેજીટેબલ ફેટ તેની પણ હાજરી જોવા મળી છે. એટલે આ જે છે નમૂનો અનસેફ પ્લસ સબસ્ટાન્ડર્ડ બંને જાહેર થયો છે. જે
વાત કરીએ હવે એચએમપી વાયરસની, તો એચએમપી વાયરસનો વધુ એક કેસ નોંધાયો છે, જેમાં કચ્છના ઓગણસાઠ વર્ષના વ્યક્તિમાં એચએમપીવીના લક્ષણો જોવા મળ્યા છે, જેમાં ઝાયડસ હોસ્પિટલમાં હાલ ચાલી રહી છે સારવાર. દર્દીની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી સામે નથી આવી.
તો સાબરકાંઠામાં એચએમપીવીનો પોઝિટિવ કેસ સામે આવતા સર્વે કરવામાં આવ્યો છે, જેમાં સાત વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા સર્વે કરાયો છે. આરોગ્ય વિભાગે પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારમાં સર્વે કર્યો હતો. પોઝિટિવ બાળકના ગામમાં સતત ત્રીજા દિવસે સર્વે કરવામાં આવ્યો. તો એચએમપીવીને લઈને કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિનો નિર્ણય, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈએ નિવેદન આપ્યું છે. શિક્ષકો અને વાલીઓને જરૂરી સૂચના આપી છે તેવું નિશિત દેસાઈએ જણાવ્યું. વિદ્યાર્થીને શરદી, ખાંસી કે તાવ હોય તો તેમને સ્કૂલે નહીં મોકલવા નિર્ણય લેવાયો છે.
બાળકને કોઈ પણ જાતની ખાંસી, શરદી, તાવ દેખાય તો એ બાળકને તાત્કાલિક એમના પેરેન્ટ્સને બોલાવીને એમને સુપ્રત કરો અને પેરેન્ટ્સને સૂચના આપીને સુપ્રત કરો કે તમે પહેલાં પહેલાં નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ બાળકની દવા કરાવી અને બાળકને ઘરે લઈ જાઓ. બાળક જ્યાં લગી સારું ન થાય ત્યાં લગી સ્કૂલે મોકલવાનું ટાળો. બીજું કે બાળકને એના જનરલ સૂચનાઓમાં અમે અમારે સ્કૂલ દ્વારા સમજાવીએ છીએ, શિક્ષકો દ્વારા સમજાવીએ છીએ.
તો આ તરફ અમરેલીની પીડિતા પાયલ ગોટીને ન્યાય અપાવવાનો સમગ્ર મામલો છે, તેમાં પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીના અડતાલીસ કલાકના ઉપવાસ પૂર્ણ થયા છે. પરેશ ધાનાણીએ ખુશ્બુ અધ્યારુના હસ્તે પારણા કર્યા હતા. ઉપવાસ પૂર્ણ થતા પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ નિવેદન આપ્યું અને કહ્યું કે અમરેલીના વેપારીઓએ સજ્જડ બંધ પાડ્યું તે માટે હું તેમનો આભાર માનું છું. ઉપવાસ પૂર્ણ થયા પરંતુ દીકરીને ન્યાય ન મળ્યાનો અફસોસ પણ વ્યક્ત કર્યો હતો.
દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. ત્યારે આજ સળંગ અડતાલીસ કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. સળંગ અડતાલીસ કલાકના ધરણા પછી સૂતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે.
તો આ તરફ મહંત નરેન્દ્ર બાપુના આક્ષેપ બાદ વિવાદ વકર્યો છે, જેમાં નરેન્દ્ર બાપુએ મહંત વિજય બાપુ અને ગીતાબેન પર આક્ષેપ કર્યા હતા. નરેન્દ્ર બાપુના આક્ષેપને લઈને ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન મેદાનમાં છે અને કહ્યું કે નરેન્દ્ર બાપુએ જાહેર કરેલો વિડીયો બે વર્ષ પહેલાનો છે. વિડીયો તોડી મરોડી રજૂ કરવામાં આવ્યો છે.
પોતે ષડયંત્રકારો સ્વીકારે છે કે અમે આ આની પાછળ છીએ. છ છ મહિનાથી તમે પિક્ચર ઉતારો છો, તમારી પાસે પુરાવા હોય તો જાહેર કરો, નહીતર તમારે આ ષડયંત્રો બંધ કરો, સત્તાધારને બદનામ કરવાના બંધ કરો. કાલે જે વિડીયો વાયરલ થયો છે ઓલરેડી બે વર્ષથી આ સોશિયલ મીડિયામાં છે. એન can પ્રકારે મીડિયાને તોરી મરોડી અને આ વિડીયો દેવામાં આવ્યો છે.
અને બીજી વસ્તુ કે જે મિલન બારોટ જ્યાંથી વિવાદ ઉત્પન્ન થયો, એ મિલન બારોટ બે દોઢ એક બે વર્ષથી તમારે ત્યાં ઓટલે રહ્યો છે. આજે નરેન્દ્ર સોલંકી છે, ભાજપનો નેતા છે, એટલા માટે એ ફરિયાદ લેવામાં નથી આવતી, એટલા માટે બીજેપી બીજેપીના નેતાઓના કારણે એફઆઈઆર દાખલ નથી થતી. આનો
ગરબા રમતા વિડીયો છે, જેમાં કોઈ જાતની એવી કોઈ છે નહીં. જે લોકોએ અત્યારે હાલમાં બે દિવસ પહેલા પોતાની પ્રસિદ્ધિ માટે અને સત્તાધારના સંતને બદનામ કરવા માટે મીડિયાની છેડછાડ કરી અને મીડિયા દ્વારા પ્રસિદ્ધ કરેલો તે વિડીયો સાવ જૂઠાણો છે.
તો અમરેલી લેટરકાંડમાં પાટીદાર દીકરીનો સમગ્ર મામલો છે, તેમાં સિદ્ધસર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલે પણ નિવેદન આપ્યું અને કહ્યું કે જે ઘટના બની તે ન બનવી જોઈએ, આમાં રાજકારણ પણ ના થવું જોઈએ, આનાથી પાટીદાર સમાજને નુકસાન થઈ રહ્યું છે.
ખરેખર આમાં રાજકારણ ના આવવું જોઈએ. જે કાંઈ ઘટના ઘટી છે એ ઘટના ન ઘટવી જોઈએ. જે કાંઈ પોલીસે પગલાં લીધા છે એ ન લેવા જોઈએ, પણ જે થયું છે એમાં અત્યારે રાજકારણ ના આવવું જોઈએ અને વધારેમાં વધારે આ પ્રશ્નથી પાટીદાર સમાજને નુકસાન થાય છે, એટલે આ પ્રશ્નને અહીંયા પૂર્ણ કરવો જોઈએ એવી મારી વ્યક્તિગત મંતવ્ય છે.
તો બનાસકાંઠાના વિભાજનને લઈને વિરોધ ઉગ્ર થયો છે, ત્યારે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ પણ ઉઠી છે. ભાજપના પૂર્વ ધારાસભ્યએ ઉગ્ર રજૂઆત કરી છે. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટે રજૂઆત કરી છે. ધાનેરાને બનાસકાંઠામાં રાખો, નહીં તો પાકિસ્તાન મોકલી દો તેવું પૂર્વ એમએલએ જણાવ્યું.
થરાદ મોકલવા હોય એના કરતા તમને અમે ના ગમતા તો પાકિસ્તાનમાં મોકલો, અમે જવા તૈયાર, મરશું ત્યાં. હદ કરી નાખી આ લોકોએ તો. અને સમાજને કહું છું, ખેતીવાડી પર નભતા એ સમાજને પણ કહું છું, અહીંયા આપણે સવા બે લાખ મતદારો છે, એમાં પોણા બે લાખ મતદારો તો બીજા ઇતર ગરીબ જાતિના છે.
તો આ તરફ બેટ દ્વારકામાં ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં ચાળીસ જેટલા ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે. બાલાપર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરવામાં આવી. તંત્ર દ્વારા હજુ પણ ગેરકાયદેસર દબાણો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. બેટ દ્વારકામાં કરોડોની સરકારી જમીન પર દબાણ હતું.
हाईकोर्ट की नेक्स्ट हियरिंग की डेट जो है वो बीस तारीख की है और हमारे जो गवर्नमेंट प्लीडर है उसके ऊपर जो भी नेसेसरी कार्रवाई करनी है वो कार्रवाई करेंगे और बीस तारीख को नगर पालिका अपनी तरफ से जो भी उनके पॉइंट्स है उसको बताएगी। कोई भी एक्शन यहाँ पर कर रहे हैं हम विदाउट नोटिस नहीं किया गया था। जितना भी इंक्रोचमेंट हटाने का कोशिश किया जा रहा है वो सब प्रोसीजर के मुताबिक नोटिस देने के बाद ही किया जा रहा है।
હજાર જેવા પોલીસ અલગ અલગ અધિકારીઓ અને કર્મચારીઓ, જેમાં એસઆરપી, મરીન ટાસ્ક ફોર્સના જવાનો પણ એમાં જોડાયેલ છે અને એ પણ જે છે બંદોબસ્તનો પાર્ટ છે. સાથે સાથે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે, દરિયાઈ સુરક્ષાના હિસાબથી પણ આજે અમારી પોલીસ બોટની પેટ્રોલિંગ, એમટીએફની પણ બોટ પેટ્રોલિંગ, ડ્રોનથી પણ સર્વેલન્સ અમારી ચાલુ છે. અને અત્યાર સુધીમાં અમારે જે જિલ્લા વહીવટીતંત્રના વતી દ્વારકા તાલુકાના, દ્વારકા પ્રાંતના પ્રાંતશ્રી અમોલજી સાથે અમે બધું સંયુક્ત જે પ્રોસેસ છે અત્યારે ચાલુ છે.
તો બેટ દ્વારકામાં મેગા ડેમોલિશન અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ પોસ્ટ કરી. ગૃહ રાજ્યમંત્રીએ એક્સ પર પોસ્ટ કરી, બેટ દ્વારકા દેશના કરોડો લોકોની આસ્થાની ભૂમિ છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. કૃષ્ણ ભૂમિમાં ગેરકાયદેસર દબાણ અમે નહીં થવા દઈએ તેમ પણ જણાવ્યું. તો વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર પર જાતીય સતામણીનો આરોપ લાગ્યો છે. આર્ટ્સ ફેકલ્ટીના આસિસ્ટન્ટ પ્રોફેસર અઝહર ઢેરીવાલા પર આરોપ લાગ્યો છે. વિધર્મી આસિસ્ટન્ટ પ્રોફેસર પર વિદ્યાર્થીનીઓનો આરોપ, પરીક્ષામાં પાસ કરી દેવાની લાલચ આપી હતી. વિદ્યાર્થીનીઓને ધર્મ પરિવર્તન કરવા પણ પ્રલોભન આપ્યું હતું.
मेरी दोस्त है मास्टर सेकेंड ईयर में, जो मेरे साथ पढ़ाई करती है, और ये इंसिडेंट अजहर ढेरीवाला जो हिंदी डिपार्टमेंट के प्रोफेसर है उनके साथ बना है। मेरी दोस्त को मेंटली टॉर्चर और सेक्सुअली हैरेसमेंट कर रहे थे, गलत तरीके से टच कर रहे थे, घर पे बुला रहे थे और ऑफिस में बुला रहे थे जहाँ पे कोई नहीं होता था, सिर्फ वही दो होते थे। उसको प्रेशराइज कर रहे थे कि मेरी बातों में मेरी बात सुनो और नेट में क्लियर करा दूंगा और पीएचडी की सीट मैं सेट करा के दूंगा। अगर वो बात नहीं करे और उनकी बात नहीं मानते थे तो काफी ज्यादा उसको प्रेशराइज कर रहे थे।
सर ने बहुत टॉर्चर किया था दिवाली से। जो लड़की थी, मेरी लड़की की फ्रेंड है, उसको तो बहुत हरेसमेंट किया था और बहुत टॉर्चर भी था वो लड़की को। वो हिंदू है, मेरी लड़की की फ्रेंड है, तो उसने वो सर ने बहुत टॉर्चर किया था। तो मैं इसलिए आए कि यहाँ पे हम एफ I R करने आए हैं कि नेक्स्ट टाइम इस तरह से करे नहीं सर। हमने मैम की वजह से हमने नहीं किया था रिपोर्ट। उन्होंने बोला कि हम एक्शन लेंगे, उन्होंने आठ दिन हो गया एक्शन नहीं लिया तो फिर मुझे आना पड़ा है। यही टॉर्चर किया जाता था यहाँ पे।
છોકરાઓ સ્કૂલમાં, કોલેજીસમાં ભણવા જતા હોય છે અને એમના માટે જે ટીચર્સ હોય છે એ ગુરુ તરીકે પૂજે છે, અને જો આવા જ ગુરુઓ જો આપણા દીકરીઓની ઇજ્જત પર ખિલવાડ કરે તો એ હિન્દુ સમાજ કોઈ દિવસ સહન નહીં કરે.
તો સુરતમાં વિધર્મીઓએ મકાન પર જેસીબી ફેરવી દીધું, જેમાં ઉધના સ્થિત દીનદયાળ એપાર્ટમેન્ટની આ ઘટના છે. વિધર્મી સહિત ચાર લોકો સામે પરિવારનો આક્ષેપ. મનપાના નામે મકાન તોડી પરિવારને બેઘર કરી દીધા.
मैं नाइनटीन नाइंटी में वहाँ रहता हूँ, उधना हरिनगर एक दीनदयाल अपार्टमेंट ग्राउंड फ्लोर पे। और ये हमारा ये लोगों ने बुलडोजर, हम ग्राउंड फ्लोर रह रहे थे, ऊपर तोड़ रहे थे, तो हम पुलिस बुलाए सौ नंबर में, तो लेके गए, तो वो लोगों ने वो लोग को छोड़ दिए, गुंडे लोग को। फिर हमारा दोपहर का टाइम था, ताला तोड़ दिए बुलडोजर में से और सामान सब चोरी कर दिए। हमारा हिंदू का मंदिर था, वो फेंक दिए बाहर, लूटपाट करके वो सब हमारा ये सब नुकसान कर दिया ऐसा। ये।
હું ઉધના હરિનગર એક દીનદયાલ એપાર્ટમેન્ટમાં રહું છું. આ લોકોએ મ્યુનિસિપાલિટી નોટિસ આપી એમ કરીને અમારું મકાન તોડી પાડ્યું છે ને અમને નોટિસ કંઈ એવું બતાવ્યું નથી. અમને એમ એ લોકો પોતા એ લોકોનું ભાડુઆતનું એટલે વધારે કરીને ભાડૂત લોકો હતા, તે એ લોકોના ભાડું તો ત્યાંથી ખાલી કરીને જતા રહ્યા.
તો સુરતમાં વીએનએસજીયુએ બે કોઓર્ડિનેટરને ફરજમુક્ત કર્યા છે, જેમાં કોઓર્ડિનેટર બાલાજી રાજે અને પ્રકાશ પટેલને ફરજમુક્ત કર્યા છે. ગેરકાયદેસર નિમણૂક હોવાની ફરિયાદ મળતા કાર્યવાહી કરવામાં આવી છે. તો વાર્ષિક નિરીક્ષણ અહેવાલ અપલોડ ન કરનાર શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ડીઓની પંદર જાન્યુઆરી સુધી અહેવાલ અપલોડ કરવાની સૂચના. વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ભરવામાં વિલંબ કરતા નોટિસ. એકસો અઠ્યાવીસ જેટલી શાળાઓને અહેવાલ અપલોડ ન કરવા બદલ નોટિસ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓએ દર વર્ષે અહેવાલ અપલોડ કરે છે. શાળાઓના બોર્ડમાં વાર્ષિક નિરીક્ષણ અહેવાલ કરવાનો હોય છે અપલોડ. તો રાજકોટના જેતપુરમાં પ્રદૂષિત પાણીથી લોકો પરેશાન છે, ત્યારે નદીઓમાં ઠલવાય છે ડાઇંગ ઉદ્યોગનું પ્રદૂષિત પાણી. ભાદર નદીમાં પ્રદૂષિત પાણીથી દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન પહોંચી રહ્યું છે. તો સુરતમાં ગેરકાયદેસર કેમિકલ યુક્ત પાણી છોડનાર સામે કાર્યવાહી, જેમાં ઉધના, કતારગામ, વરાછા અને લિંબાયતમાં પાલિકાનો સપાટો. ગેરકાયદેસર કેમિકલ યુક્ત પાણી છોડનાર એકસો બાવીસ યુનિટ સીલ કરવામાં આવ્યા છે. તો બીઝેડના કૌભાંડના આરોપી નરેશ પ્રજાપતિને કોર્ટમાં રજૂ કરાશે, જેમાં ચાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આરોપીને કોર્ટમાં રજૂ કરાશે. આરોપીને કોર્ટમાં લઈ જવા સીઆઈડી ક્રાઇમની ટીમ રવાના થઈ છે, જેમાં બીઝેડ ગ્રુપના એકાઉન્ટ વિભાગ સંભાળતો હતો નરેશ પ્રજાપતિ. ખ્યાતિકાંડમાં આરોપી ચિરાગ રાજપૂતને મેટ્રો કોર્ટમાં રજૂ કરાયો હતો, જેમાં ચિરાગ રાજપૂતના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અમદાવાદ મેટ્રો કોર્ટે સોળ જાન્યુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. ખોટા આયુષ્યમાન કાર્ડ બનાવવાના કેસમાં આરોપીને રજૂ કરાયો હતો.
તો દાહોદના સુખસર ગામે વેપારીને ત્યાં નકલી IT અધિકારીની રેડ, જેમાં એક વેપારીની દુકાનમાં છ નકલી IT અધિકારીઓએ રેડ પાડી હતી. વેપારીઓના ચોપડા અને દાગીના જમા કરી કેસ કરવાની ધમકી આપી હતી. સુરેન્દ્રનગર એસઓજીએ બોગસ તબીબને ઝડપી પાડ્યો છે, જેમાં સાયલાના ધારા ડુંગરી ગામે ક્લિનિકમાં કરતો હતો સારવાર, જેમાં બોગસ તબીબે સુરેશ ગરધરિયાની કરાઈ ધરપકડ. ડિગ્રી વિના ક્લિનિક ખોલી કરતો હતો સારવાર. તો અમદાવાદમાં અલગ અલગ પંદર જગ્યા પર IT વિભાગે દરોડા પાડ્યા, જેમાં કમલેશ શાહની કંપની અને ભાગીદારો પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી. સાયન્સ સિટી રોડ પર રહેતા કમલેશ શાહના ઘરે તપાસ કરવામાં આવી. આઈટીના દરોડામાં પકડાયેલ રોકડ તેમની હોવાનો કમલેશ શાહનો દાવો. તો જૂનાગઢમાં યુવાને ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું, જેમાં પોલીસની તૈયારી કરતા યુવાને આપઘાત કરી લીધો. દોડની પરીક્ષામાં નાપાસ થતા યુવાને આપઘાત કર્યો. બાટવાના પરેશ કાનગડ નામનો યુવાને આ પગલું ભર્યું છે. તો કચ્છમાં મોખાણા ગામે માતા અને પિતા માટે ચોંકાવનારો કિસ્સો, જેમાં ભુજના મોખાણા ગામે સત્તર વર્ષીય કિશોરે ઝેરી દવા ગટગટાવી લીધી, જેમાં મોબાઈલ ગેમમાં હારી જતા કિશોરે આ પગલું ભર્યું. ચાર દિવસની લાંબી સારવાર બાદ કિશોરનું કરુણ મોત નીપજ્યું. તો ભાવનગરમાં ડોક્ટરની બેદરકારીના કારણે મહિલાના મોતનો કેસ છે, તેમાં આખરે રિપોર્ટ આવ્યા બાદ ડોક્ટર સામે ગુનો નોંધાયો છે, જેમાં કળસાર સદભાવના હોસ્પિટલમાં મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. કાજલબેન બારૈયાનું સોળ ઓગસ્ટના રોજ ડોક્ટરની બેદરકારીથી મૃત્યુ નીપજ્યું હતું.
અહેવાલમાં સદભાવના હોસ્પિટલના ડોક્ટર શ્રી પ્રવીણભાઈ જાનાભાઈ બલદાણિયા તેમજ ડોક્ટર શ્રી જીતેશભાઈ પ્રવીણભાઈ કળસરિયા અને ડોક્ટર મંથનભાઈ ઉમેદભાઈ સોજિત્રા વિરુદ્ધ આક્ષેપ હતા. તે અંગે બેદરકારીનો રિપોર્ટ આવતા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં સાત સાત ઓબ્લિક બે હજાર પચીસ બીએનએસની કલમ એકસો છ એક ચોપન the Gujarat medical practitioner એક્ટની કલમ ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ બત્રીસ મુજબ એફઆઈઆર રજીસ્ટર્ડ કરી.
તો ક્રિપ્ટો ટ્રાન્સફર કરનાર સોફ્ટવેર ડેવલપરની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સાડા છ લાખના ક્રિપ્ટો ટ્રાન્સફર કરનારની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરાઈ છે. સુરતના પાલના હીરા દલાલે સોફ્ટવેર ડેવલપ કરવા નાણાં ગુમાવ્યા. વેપારીએ સાડા છ લાખના મૂલ્યના અઢાર પોઈન્ટ બાર બીએનબી ગુમાવી દીધા.
તો સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડની હત્યાનો સમગ્ર મામલો છે, તેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. બિહારના શિવાંજ ખાતેથી બે આરોપીની ધરપકડ કરી છે. વિક્રાંત રામ અને સિદ્ધાર્થ રામબાબુ રાજપૂતની ધરપકડ કરાઈ છે. બંને ભાઈઓએ ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડ રોહિત ગીરીની હત્યા કરી હતી.
ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી, અહીંથી એક બાઇકની ચોરી કરી અને બાઇકની ચોરી કર્યા બાદ આને ચપ્પુ અને ફાયરિંગ કરી નિપજાવી દીધો. પહેલા ગોળી પેટમાં મારી, પછી પિસ્ટલ લોડ ન થઈ ફરીથી, તો એને ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અસંખ્ય ચપ્પુના ઘા મારી એનું મોત નિપજાયું હતું. આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ ચાલુ કરી.
તો થરાદમાંથી શિક્ષકના ભાઈના અપહરણ બાદ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં ઘેસડા ગામના ખેમજી પટેલનું અપહરણ કરાયું હતું. ચાર શખ્સોએ ખેમજી પટેલનું અપહરણ કર્યું હતું. પેપરાલ ગામના ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ખેમજી પટેલના અપહરણનું કારણ અકબંધ છે. તો બનાસકાંઠામાં મગફળી ખરીદીમાં છેતરપિંડીની ફરિયાદ ઉઠી છે, જેમાં દિયોદર માર્કેટિંગ યાર્ડના વેપારી સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ છે. દિયોદર પોલીસ મથકે છેતરપિંડી કરનાર ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. આણંદના વચેટિયાએ મગફળીની ખરીદી કર્યા બાદ પેમેન્ટ આપ્યું ન હતું.
માં કિરીટભાઈએ પ્રોમિસ આપ્યું હતું, જે બ્રોકર હતો, કે તમારું પેમેન્ટ હું આપી દઈશ, અને પછી જ્યારે વાર આવી પેમેન્ટ લેવાની ત્યારે એમને કંપની ઉપર નાખી દીધું, કંપનીવાળો પેમેન્ટ આપશે. પછી કંપનીવાળો અવારનવાર એમને પ્રોમિસ આપતા હતા કે આજ આપશું, કાલ આપશું, એવું કરતાં કરતાં બે મહિના થઈ ગયા અને અત્યારે કંપનીવાળાએ કીધું કે પછી આપનો બ્રોકર આપને પૈસો આપશે.
તો મેગાસિટી અમદાવાદની પોલીસને સૌથી મોટો પડકાર, જેમાં અમદાવાદના રસ્તાઓ પર જાણે કે ગુંડા તત્વોનું રાજ હોય તેવું લાગી રહ્યું છે. પોલીસને શરમાવે તેવો વિડીયો સામે આવ્યો છે, જેમાં એસજી હાઈવે પેલેડિયમ મોલ પાસેનો આ વિડીયો છે. તલવાર અને લાકડીઓ સાથે ખુલ્લેઆમ આતંક આ ગુંડાઓએ મચાવ્યો. બે મિત્રો વચ્ચે થયેલી મારામારીની રસ્તા પર તેઓએ ધમાલ કરી હતી. વિજય ભરવાડ અને પ્રિન્સ જાગીર વચ્ચે માથાકૂટ થઈ હતી. પ્રિન્સે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
તાત્કાલિક વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાયોટિંગની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્રણસો જે નવા કાયદા પ્રમાણની તમામ કલમોને હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કર્યા પછી તાત્કાલિક આ ગુનાની તપાસ પીઆઈ શ્રી પોતે સંભાળી લીધેલી છે અને આરોપી પકડવા માટે પોલીસ ખંડપૂર્વક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીના જો બે નામ બે બે આરોપીના નામજોગ ફરિયાદ છે, બંનેના ઘરે બનાવતા ક્યાં ક્યાં વેરઅબાઉટ છે જગ્યાએ પોલીસ અલગ અલગ ટીમો બનાવીને હાલમાં તપાસ કરી રહી છે.
તો બનાસકાંઠામાં હત્યા બાદ કારમાં મૃતદેહ સળગાવવાનો કેસ છે, તેમાં મૃતકના પરિવાર સહિત આગેવાનોનો આરોપીની હોટલ પર દેખાવ, જેમાં આરોપી ભગવાન સિંહને ફાંસી સાથે પરિવારને સહાયની માંગ. વિરમપુરના આગેવાનોએ ડીવાયએસપી અને પીઆઈને ન્યાય માટે રજૂઆત કરી. તો અરવલ્લીમાં પોલીસ કોન્સ્ટેબલના ઘરે જ મળ્યો છે દારૂનો જથ્થો, જેમાં કોન્સ્ટેબલના ઘરમાંથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો. અરવલ્લી એલસીબી ધનસુરા રહિયોલ ગામમાં દરોડા પાડ્યા હતા. વિજય પરમારના ઘરમાંથી એક પોઈન્ટ છોતેર લાખનો દારૂ જપ્ત કરાયો છે.
અનુસંધાને જ ગઈકાલે જિલ્લા એલસીબીની ટીમ છે, એમાં પીઆઈ ગરાસિયાની આગેવાનીમાં બાતમીના આધારે ધનસુરા તાલુકાના રહિયોલ ગામે રહેતા વિજયકુમાર છનાભાઈ પરમાર એમના ઘરે વિદેશી દારૂ આવી રીતે સંગ્રહિત કરેલ હોય એવી બાતમી મળેલી, જેના આધારે રેડ કરતા કુલ અલગ અલગ જુદા જુદા બ્રાન્ડની બોટલ છે એ નવસો બાર અને છૂટી બોટલો છે એકસો સત્તાવન અને કુલ જે મુદ્દામાલ છે એ એક લાખ છોતેર હજાર અને છસો એંસીનો મુદ્દામાલ છે એ ત્યાંથી ગઈકાલે કબજે કરવામાં આવેલ છે.
તો સુરત સચિનમાંથી વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો છે, જેમાં સચિન કપલેથા ચેકપોસ્ટ નજીક ચેકિંગ દરમિયાન દારૂ ઝડપાયો હતો. વિદેશી દારૂ ભરેલો ટેમ્પો મૂકી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. વિદેશી દારૂનો જથ્થો તેમજ ટેમ્પા સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો ગીર સોમનાથમાં કુખ્યાત બુટલેગર દુષ્કર્મ આચર્યું, જેમાં ઉનાના બુટલેગર રસિક જીણા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. એક વાડીમાં મહિલાને બોલાવીને દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ છે. દારૂની હેરાફેરીના કેસ સહિત બુટલેગર કાપી ચૂક્યો છે પાસાની સજા. તો ડિજિટલ અરેસ્ટમાં એકાઉન્ટ આપનાર આરોપીની ધરપકડ કરાઈ છે, જેમાં ગાંધીનગર સાયબર સેલે બે આરોપીઓની ધરપકડ કરી છે. બે આરોપીઓને સુરેન્દ્રનગરથી ઝડપી પાડ્યા છે. આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી.
કે જે આરોપી પક્ષ છે એ આરોપી આ પ્રકારના અલગ અલગ નામો ધારણ કરી, દિલ્હી પોલીસ ને સીઆઈડી ક્રાઇમના નામો ધારણ કરી વોટ્સઅપ કોલ કરે છે અને વોટ્સઅપ કોલના માધ્યમથી નકલી નોટિસો મોકલીને ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરીને પૈસા પડાવવાનું કાર્યવાહી કરે છે. આજે અઢી લાખનું આરટીજીએસથી ટ્રાન્સફર કરેલા હતા એ બાબતે પીઆઈએ તપાસ કરતા સુરેન્દ્રનગરથી જોરાવરનગરના બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપી છે ભાવેશકુમાર મનોજભાઈ નિમાવત અને યશ સુભાષભાઈ દંગી. આ બંને આરોપીઓ છે એનું મુખ્ય કામ છે કે પોતાના એકાઉન્ટ છે તેમાંથી પૈસા ટ્રાન્સફર કરાવવા અને પોતાનું કમિશન લઈ જે મુખ્ય આરોપી છે બાકીના પૈસા તેમને આંગણે મારફતે મોકલી આપેલે છે.
અન્ય મહત્વપૂર્ણ સમાચારો તરફ નજર કરીશું બ્રેક બાદ.